ના ન પડે, પાણીના તો માણસો બરાબર બંધાવે છે.
તો એક કામ કરો બાપુ, હું પાણી પીતો આવું ને તમારા માટે મટુકી ભરતો આવું તો?
બરાબર છે જસમત, તું પાણી પીતો આવ અને મારા માટે પાણીની મટકી ભરતો આવ. હું અહીં ઘોડાની લગામ પકડીને ઊભો છું.
કાંઈ વાંધો નહીં બાપુ,
વહેલા સર આવજે હો. જય સુરજ દાદા.
કાંઈ વાંધો નહીં. જય સુરજ દાદા.
બેન પદ્મા, આમ સામે જોતો ખરા, સામે કોઈ બે નવયુવાન છે.
હા બેની.
એમાંથી એક યુવાન કુવાને ફરતો હસતા હસતા આટા મારે છે. શું એને આ કુવામાં પડવું હશે? એ આપણા ગામના પાદરનો કુવો ગોજારો કરશે બેની.
અરે બેની, જા જઈને તપાસ કર, એ નવ યુવાન કોણ છે?
તારું કેવું એમ છે બેની, એ મોઢાના મોઢા છે, આપણા ગામથી અજાણ છે, આપણાથી શરમાય છે. અરે એ શરમાય છે, આપણે થોડા શરમાય છે બેની. એ મોઢાના મોઢા છે, આપણે થોડા મોઢાના મોઢા છે. હમણાં પોપટની જેમ બોલતા કર દો બેની.
હા બેની, જા જઈને તપાસ કર.
એ જુવાન, કોણ છો?
બોલો ને.
ક્યાંથી આવો છો? શું કુવાને કાંઠે હસતા આટા મારો છો? પાણી પીવું છે, કુવામાં પડવું છે કે કોનું કામ છે?
એ બાયુ, એ પનિહાર્યું, મારે કુવામાં નથી પડવું, મારે તો પાણી પીવું છે, પાણી.
તારે પાણી પીવું છે?
હા હા હો,
તારું ગળું સુકાય છે તો એ મોઢામાંથી ફાટતો હોય તો કે મારે પાણી પીવું છે. આમ નકરું ઘૂળની જેમ હામું હું જોયા કરસ?
બહુ જ તરસ લાગી છે, ગળું સુકાય છે, નકરા ગળફાટ નીકળે છે.
તો અમે તમને પાણી પાઈ દઈ, પાણી પાવાની ના નથી પાડતા, પણ અમારા પનઘટનો એવો નિયમ છે
હા હા, કેવો તમારા પનઘટનો નિયમ?
કે કોઈ અજાણ્યા માણસને પાણી નહીં પાવાનું.
હા
પહેલા તમારી ઓળખાણ આપો, શું તમારું નામ છે અને ક્યાંથી આવો છો?
હા, આવા હોતા છે કાંઈ તમારા નિયમ?
એ અમે સરખી સહેલીએ આવા નિયમ કર્યા છે.
તો એમ નહીં, કોઈનો જીવ જાતો હોય તોય તમે ઓળખાણ વિના પાણી ન પાવ એમને?
પણ તારો ક્યાં જીવ જાય છે? ખૂટિયાની જેમ આટા મારસ.
પણ તરસ લાગી એનું શું કરવાનું તો?
પાણી પીવું હોય તો ઓળખાણ આપો.
હા, તો સાંભળો, ધાતલ વર્ધી આવી છે ને ઘુમલી ગામ છે ત્યાં જાય છે મામાને મળવા.
ઓહો, તમે પોતે જસમત સિંહ.
હા, આપને પોતે સિંહ હો, છત્રીની છાતીવાળા.
આ મોઢું તો સિંહનું, આ ઠાઠું કેમ જરાકનું બેની?
હા, અરે મોઢું તો સિંહનું છે, ઠાઠું જરાકનું છે, તો એમાં તમને શું વાંધો ઈ કયો ને?
એવું છે એમને?
હા,
ચાલો તમને પાણી પાઈ દઉં.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. હવે એમનો અમે થોડા તમારા પાણી પી, હવે તમે તમારી ઓળખાણ આપો પછી જ પાણી પીશું.
અમે તમારી ઓળખાણ માગી એટલે તમે અમારી ઓળખાણ માગશો એમને?
હા હા, ઓળખાણ તો આપવી જ પડે ને.
એવું છે એમને?
હા.
તો મારું નામ રૂપલી છે, રૂપલી.
ઓહો હો, રૂપલી નામ છે એમને. નામ તમારું રૂપલી ભલે રહ્યું, કામ તો રૂપારા કરો હો ને. ના તમારા ભેરા રહીએ એનું નામ વળી શું હે?
એ મારું નામ દિવાળી છે, દિવાળી.
ઓહો હો હો, દિવાળી નામ એમને. કામ હોરી જેવા નથી કરતા ને તમે?
ચાલો તમને પાણી પાઈ દઉં.
હાલ જસમત હાલ,
એ આવું બાપુ આવું, કોકનું જામતું હોય તો જામવા દ્યો ને, હજી તો ડિયા બાંધું બાપુ.
એ તમારે પાણી પીવું હોય તો લેતા આવો તમારું વાસણ.
હા, અમારી પાસે થોડા વાસણ હોય, અમારે ખોબે ને ધોબે હાલે.
એવું છે એમને?
હવ.
તો ચાલો તમને પાણી પાઈ દઉં.
હાલ જસમત હાલ, પાણી પી લીધું હોય તો જલ્દી હાલ, તો જલ્દી હાલ.
એ આવું બાપુ આવું, હવે તો દહીં જામવું જામવું થયું છે બાપુ.
પેલા પાણી પી લ્યો, પછી આ મીઠા જાંબુડાના જાંબુ ખવડાવું.
હા, એ જાંબુ નથી કેતો, જાંબુ જાંબુ કહું. હા, ભરવાના વાંધા છે તમારે તો. હાલો ને,
ચાલો તમને પાણી પાઈ દઉં.
હાલો.
એ જુવાન, આ મારી સામે ટગર વગર શું જોવો છો?
હા,
મારા મોઢે કાંઈ હીરા નથી ટાંક્યા.
એ રૂપલી, હું કઈ તમારા સામું નથી જોતો, હું તો આકાશ સામું જોઉં છું. આ વાદળી મંડાણી છે, ક્યારે વરસે અને ક્યારે અમારા ગળા લીલા થાય.
આ વાદળી મંડાણી છે, વરસશે કે કોરી જશે.
હા હા,
ધીરજ રાખો, ધીરજના ફળ મીઠા હોય છે.
હવે બરોબર જામ્યું હો,
મેં તો તમને કીધું જસમાત, ધીરજ રાખો, ધીરજના ફળ મીઠા હોય છે. ધીરે રાણા રાવતા, એ ધીરે રાણા રાવતા, ધીરે સંપત હોય. માડી સિંચે સો ઘડા, ઋત વગર ફળ ના હોય.
બરોબર છે રૂપલી, બરોબર છે.
ચાલો પાણી પી લ્યો.